નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. આપણે રાગ વૃંદાવની સારંગ ચાલે છે અને રાગ વૃંદાવની સારંગમાં જે આપણે ચીજગીત લેવાનું છે એમાં હવે તાલ બદલાય છે. અત્યાર સુધી આપણે તાલ ત્રિતાલ સાથે વગાડતા અને ગાતા હતા રાગમાં સ્વરમલિકા અને ચીજગીત. હવે આ જે ચીજગીત છે એ તાલ એકતાલ સાથે ગાવાનું અને વગાડવાનું છે. તો અહીંયા છે તાલ એકતાલ, તાલનું નામ એકતાલ, માત્રા 12 એટલે કે અક્ષરો ટોટલ 12 આવશે. વિભાગ 6, 6 વિભાગ પાડેલા છે, એટલે કે ભાગ જે પાડ્યા છે 1 2 3 4 5 6, 12 માત્રા છે અને વિભાગ 6 એટલે દરેક વિભાગમાં 2 2 માત્રા આવશે, બરાબર. આ અર્ધચંદ્રાકારની નિશાની છે જે દુગુણમાં આપણે યુઝ કરીએ છીએ એ જ રીતના કે આ ભલે એક જ માત્રા છે પણ વાગશે અક્ષર 2, ધાગે ભેગું બોલાશે, ત્રક ભેગું બોલાશે. એ જ રીતના અહીંયા પણ ધાગે ત્રક આવશે. હવે આ ચોકડી છે એ તાલીની નિશાની છે, 0 છે ખાલીની નિશાની છે, નંબર બીજા નંબરની તાલી છે, અહીંયા પાછી ખાલી આવે છે, પછી પાછી ત્રીજા નંબરની તાલી છે અને ચોથા નંબરની તાલી. ટોટલ 4 તાલી પડે છે. કયા કયા નંબર ઉપર? 1, 5, 9, 11. તો પહેલી માત્રા અહીંથી 1 શરૂ કરીએ તો 1 ઉપર તાલી, તાલીની નિશાની મેં કહ્યું એમ ચોકડી. પછી બીજા નંબરની જે તાલી છે નંબર 2 એ પાંચમી માત્રા ઉપર આવે, 1 2 3 4 પાંચમી માત્રા, તો એના નીચે નંબર 2 આપ્યો એટલે કે બીજા નંબરની તાલી પાંચમી માત્રા ઉપર. ત્રીજા નંબરની તાલી એ નવમી માત્રા ઉપર છે, તો પાંચમી માત્રા, છઠ્ઠી, સાતમી, આઠમી, નવમી, તો અહીંયા ધાગેની નીચે 3 નંબર આપ્યો એટલે ત્રીજા નંબરની માત્રા છે, અરે તાલી છે. અને ચોથા નંબરની જે તાલી છે એ 11 ઉપર આવે છે, તો 9 પછી 10 ને 11, તો અહીંયા નંબર 4 આપ્યો છે. એટલે કે ટોટલ 4 તાલી આવશે અને ખાલી 2 આવશે, એક 3 ઉપર અને એક 7 ઉપર. તો ત્રીજા નંબરની માત્રા 1 2 3, આ 0ની નિશાની છે એ ખાલીની છે, એટલે ત્રીજા નંબર ઉપર ખાલી આવશે અને પછી બીજી ખાલી છે સાતમી માત્રા ઉપર, એટલે 3 પછી 4 5 6 7, તો અહીંયા પણ 0 આપેલો છે. અહીંયા નંબર એટલા માટે નથી આપ્યો 2 નંબર, કારણ કે મિક્સ થઈ જાય કે અહીંયા તાલી છે ખાલી ખબર ના પડે, એટલે 0 માટે ખાલી માટે આપણે ખાલી 0 જ લખીશું, નંબર આપીશું નહીં. તો આટલું તમને ખ્યાલ આવી ગયો. હવે શબ્દો જોઈ લઈએ. ધીન ધીન ધાગે ત્રક તુન ના કત્તા ધાગે ત્રક ધીન ના, આ રીતના બોલવાના અક્ષરો. ઘણા ધી બોલે છે, ધીન બોલાય, ધી ઉપર મીંડું છે, ટપકું છે, તો ધીન બોલાય. હવે 12 માત્રા ફરીથી આપણે જોઈ લઈએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. હવે જોઈએ ધીન ધીન ધાગે ભેગું બોલવાનું છે, ધાગે ત્રક ભેગું બોલવાનું છે, તુન ના કત્તા ધાગે ત્રક ધીન ના. હવે તાલી ખાલીની રીતે લઈએ તો 1 ઉપર તાલી, 1 5 9 11 તાલી, 3 અને 7 ખાલી, તો ધીન, અરે સોરી 1 2, એક જ મિનિટ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ફરીથી જોજો, એક જ આંગળીનો, કોઈ પણ આંગળીનો યુઝ કરી શકો, કારણ કે બે બે માત્રા જ છે એ વિભાગમાં, દરેક વિભાગમાં. 1 2 3, 3 ઉપર ખાલી તો ખાલી આ રીતના આપીશું. 3 4 5 ઉપર તાલી છે તો 5, 6 ઉપર માત્રા છે, 7 ઉપર ખાલી છે તો 7, 8, 9 ઉપર તાલી છે, 10, 11 ઉપર તાલી છે અને 12. તો હવે સળંગ જોઈ લઈએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. આ રીતના પરફેક્ટ થઈ જાય પછી શબ્દો સાથે બોલવાનું, નહીં તો શબ્દોમાં મુશ્કેલી પડશે, ભૂલ પડશે. જો ધીન ધીન ધાગે ત્રક તુન્ના કત્તા ધાગે ત્રક ધીન્ના, ધીન ધીન ધાગે ત્રક તુન્ના કત્તા ધાગે ત્રક ધીન્ના. બરાબર? આશા રાખું છું તમને તાલ એકતાલ વિશે ખ્યાલ આવી ગયો હશે. મેં જે રીતના સમજાવ્યું છે, હાથેથી બતાવ્યું, વેઢા ઉપર બતાવ્યું, આ રીતના સમજીને તમારી સમજનો ઉપયોગ કરજો, તમારી બુદ્ધિનો ઉપયોગ કરજો અને પછી મહેનત કરજો. ફક્ત કોપી કરશો તો તમને સમજ પડશે નહીં, ખાલી ગોખાઈ જશે. તમે સમજીને કરશો તો લાઈફ ટાઈમ તમને યાદ રહેશે કે તાલ જ્યારે તમને કોઈ પૂછશે કે એક તાલ, એટલે તરત તમારા મગજમાં લાઇટ થઈ જશે કે યસ, 12 માત્રા છે, વિભાગ 6, 1 5 9 11 ઉપર તાલી આવે છે, 3 અને 7 ઉપર ખાલી આવે છે. ધીન ધીન ધાગે ત્રક તુન્ના કત્તા ધાગે ત્રક ધીન્ના. લાઈફ ટાઈમ તમને યાદ રહી જશે. પણ તમારી સમજનો ઉપયોગ કરજો, ફક્ત ગોખવાનું નથી. ગોખણપટ્ટી અને સમજીને કરવામાં રાત દિવસનો ફરક છે. જે લોકો ભણે છે એમને પણ આ વસ્તુનો ખ્યાલ છે, નથી ભણતા એ લોકો સમજી લે કે ગોખવાનું નથી, સમજવાનું છે. અને દિવસમાં રોજ એકવાર તાલ બોલી જવાનું એટલે ઓટોમેટિક હૃદયમાં કોતરાઈ જશે, હૃદયસ્થ થઈ જશે. અને જે વસ્તુ હૃદયસ્થ થઈ જાય એ કોઈ દિવસ ભૂલાતી નથી અને એ રિયાઝથી જ થાય છે. બરાબર છે? તો નેક્સ્ટ લેસનમાં આપણે ચીજ ગીત શરૂ કરીશું. તાલ ત્યાં સુધીમાં તૈયાર કરી દેજો. આવજો, ગુડ બાય, ગુડ ડે.